ઓમ શાંતિ. 18/10/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આત્મ અભિમાની થઈને બેસો. અંદર ઘોટતા રહો કે હું આત્મા છું. દેહી અભિમાની બનો. સાચો ચાર્ટ રાખો તો સમજદાર બનતા જશો, ખૂબ ફાયદો થશે. પ્રશ્ન છે, બેહદના નાટકને સમજવાવાળા બાળકો કયા એક લો એટલે કે નિયમને સારી રીતે સમજે છે? ઉત્તર છે, આ અવિનાશી નાટક છે. આમાં દરેક પાર્ટધારીનો પાર્ટ ભજવવા પોતાના સમય પર આવવાનું જ છે. કોઈ કહે કે અમે સદા શાંતિધામમાં જ બેસી જઈએ, તો આ લો નથી, નિયમ નથી. એ તો પાર્ટ, એમને તો પાર્ટધારી જ નહીં કહીશું. આ બેહદની વાતો બેહદના બાપ જ તમને સંભળાવે છે. ઓમ શાંતિ. પોતાને આત્મા સમજીને બેસો, દેહ અભિમાન છોડીને બેસો. બેહદના બાપ બાળકોને સમજાવી રહ્યા છે. સમજાવવામાં એમને આવે છે જે બે સમજ હોય છે. આત્મા સમજે છે કે બાપ સાચું કહે છે. અમે આત્મા બે સમજ બની ગયા છીએ. હું આત્મા અવિનાશી છું, શરીર વિનાશી છે. બાબા કહે છે, હું આત્મ અભિમાનને છોડી દેહ અભિમાનમાં ફસાઈ ગઈ છું, તો બે સમજ થયા ને? બાપ કહે છે, બધા બાળકો બે સમજ થઈ ગયા છે દેહ અભિમાનમાં આવીને. તો પછી તમે બાપ દ્વારા દેહી અભિમાની બનો છો તો બિલકુલ સમજદાર બની જાઓ છો. કોઈ તો બની ગયા છે, કોઈ પુરુષાર્થ કરતા રહે છે. અડધો કલ્પ લાગે છે બે સમજ બનવામાં. આ અંતિમ જન્મમાં પછી સમજદાર બનવાનું છે. અડધા કલ્પથી બે સમજ થતા થતા 100%, 100% બે સમજ બની જાય છે. દેહ અભિમાનમાં આવીને ડ્રામા પ્લાન અનુસાર તમે નીચે પડતા આવ્યા છો. અત્યારે તમને સમજ મળી છે, છતાં પણ પુરુષાર્થ ખૂબ કરવાનો છે, કારણ કે બાળકોમાં દેવી ગુણ પણ જોઈએ. બાળકો જાણે છે અમે સર્વગુણ સંપન્ન, સોળે કળા સંપૂર્ણ હતા, પછી આ સમયે નિર્ગુણ બની ગયા છીએ.
કોઈ પણ ગુણ નથી રહ્યા. તમારા બાળકોમાં પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર આ ખેલને સમજે છે. સમજતા સમજતા પણ કેટલા વર્ષ થઈ ગયા છે, છતાં પણ જે નવા છે તે સારા સમજદાર બનતા જાય છે. બીજાને પણ બનાવવાનો પુરુષાર્થ કરે છે. કોઈએ તો બિલકુલ નથી સમજ્યું. બે સમજના બે સમજ જ છે. બાપ આવ્યા જ છે સમજદાર બનાવવા. બાળકો સમજે છે, માયાના કારણે અમે બે સમજ બન્યા છીએ. અમે પૂજ્ય હતા તો સમજદાર હતા, પછી અમે જ પૂજારી બની બે સમજ બન્યા છીએ. આદિ સનાતન દેવી દેવતા ધર્મ પ્રાય લોપ થઈ ગયો છે. આની દુનિયામાં કોઈને ખબર જ નથી. આ લક્ષ્મી નારાયણ કેટલા સમજદાર હતા, રાજ્ય કરતા હતા. બાપ કહે છે તતત્વમ, તમે પણ પોતાના માટે એવું સમજો. આ ખૂબ ખૂબ સમજવાની વાતો છે, સિવાય બાપના કોઈ સમજાવી ન શકે. અત્યારે મહેસૂસ થાય છે બાપ જ ઊંચથી ઊંચ સમજદારથી સમજદાર હશે ને? એક તો જ્ઞાનના સાગર પણ છે, સર્વના સદગતિ દાતા પણ છે, પતિત પાવન પણ છે. એકની જ મહિમા છે. એટલા ઊંચથી ઊંચ બાપ આવીને બાળકો બાળકો કહીને કેવા સારી રીતે સમજાવે છે. બાળકો હવે પાવન બનવાનું છે. એના માટે બાપ એક જ દવા આપે છે, કહે છે યોગથી તમે ભવિષ્ય 21 જન્મ નિરોગી બની જાઓ છો. તમારા બધા રોગ દુઃખ ખતમ થઈ જશે. તમે મુક્તિધામમાં ચાલી જશો. અવિનાશી સર્જનની પાસે એક જ દવા છે, એક જ ઇન્જેક્શન આત્માને આવીને લગાવે છે. એવું નહીં કોઈ મનુષ્ય બેરિસ્ટરી પણ કરે, એન્જિનિયરિંગ પણ કરે, નહીં. દરેક વ્યક્તિ પોતાના ધંધામાં જ લાગી જાય છે. બાપને કહે છે આવીને પતિતથી પાવન બનાવો, કારણ કે પતિતપણામાં દુઃખ છે. શાંતિધામને પાવન દુનિયા કહીશું.
સ્વર્ગને જ પાવન દુનિયા કહેવાશે. આ પણ સમજાવ્યું છે કે મનુષ્ય શાંતિ અને સુખ ઈચ્છે છે. સાચી સાચી શાંતિ તો ત્યાં છે જ્યાં શરીર નથી. એને કહેવામાં આવે છે શાંતિધામ. ઘણા કહે છે શાંતિધામમાં રહીએ, પરંતુ કાયદો નથી. તે તો પાર્ટધારી થયા નહીં. બાળકો નાટકને પણ સમજી ગયા છે. જ્યારે એક્ટર્સનો પાર્ટ હશે ત્યારે બહાર સ્ટેજ પર આવીને પાર્ટ ભજવશે. આ બેહદની વાતો બેહદના બાપ જ સમજાવે છે. જ્ઞાન સાગર પણ એમને કહેવામાં આવે છે. સર્વના સદગતિ દાતા પતિત પાવન છે. સર્વને પાવન બનાવવા વાળા તત્વ નથી હોઈ શકતા. પાણી વગેરે બધા તત્વ છે, તે કેવી રીતે સદગતિ કરશે? આત્મા જ પાર્ટ ભજવે છે. હઠયોગનો પણ પાર્ટ આત્મા ભજવે છે. આ વાતો પણ જે સમજદાર છે તે સમજી શકે છે. બાપે કેટલું સમજાવ્યું છે. કોઈ એવી યુક્તિ રચો જે મનુષ્ય સમજે. કેવી રીતે પૂજ્યથી પૂજારી બને છે? પૂજ્ય છે નવી દુનિયામાં, પૂજારી છે જૂની દુનિયામાં. પાવનને પૂજ્ય, પતિતને પૂજારી કહેવામાં આવે છે. અહીંયા તો બધા પતિત છે, કારણ કે વિકારથી પેદા થાય છે. ત્યાં છે શ્રેષ્ઠ. ગાય પણ છે સંપૂર્ણ શ્રેષ્ઠાચારી. અત્યારે તમને બાળકોને એવું બનવાનું છે. મહેનત છે. મુખ્ય વાત છે યાદની. બધા કહે છે યાદમાં રહેવું ખૂબ મુશ્કેલ છે. અમે જેટલું ઈચ્છીએ છીએ યાદમાં રહી નથી શકતા. કોઈ સચ્ચાઈથી જો ચાર્ટ લખે તો ખૂબ ફાયદો થઈ શકે છે. બાપ બાળકોને આ જ્ઞાન આપે છે કે મન મના ભવ. તમે અર્થ સહિત કહો છો. તમને બાપ દરેક વાત યથાર્થ રીતે અર્થ સહિત સમજાવે છે. બાપથી બાળકો ઘણા પ્રકારના પ્રશ્ન પૂછે છે. બાપ કરીને દિલ લેવા માટે કંઈક કહી દે છે, પરંતુ બાપ કહે છે મારું કામ જ છે પતિતથી પાવન બનાવવાનું. મને તો બોલાવે જ એટલા માટે છો. તમે જાણો છો અમે આત્મા શરીર સહિત પાવન હતી, અત્યારે તે જ આત્મા શરીર સહિત પતિત બની છે. 84 જન્મોનો હિસાબ છે ને? તમે જાણો છો અત્યારે આ દુનિયા કાંટોનું જંગલ બની ગઈ છે. આ લક્ષ્મી નારાયણ તો ફૂલ છે ને? એમની આગળ કાંટા જઈને કહે છે, આપ સર્વગુણ સંપન્ન, સોળે કળા સંપૂર્ણ, સંપૂર્ણ નિર્વિકારી અને અમે પાપી કપટી છીએ. સૌથી મોટો કાંટો છે કામ વિકારનો. બાપ કહે છે આના પર જીત મેળવીને જગત જીત બનો. મનુષ્ય કહે છે ભગવાને કોઈ ન કોઈ રૂપમાં આવવાનું છે. ભાગીરથ પર વિરાજમાન થઈને આવે છે. ભગવાનને આવવાનું જ છે જૂની દુનિયાને નવી બનાવવા. નવી દુનિયાને સતોપ્રધાન, જૂનીને તમોપ્રધાન કહેવામાં આવે છે. જ્યારે કે અત્યારે જૂની દુનિયા છે તો જરૂર બાપને આવવું જ પડે. બાપને જ રચયિતા કહેવામાં આવે છે. તમને બાળકોને કેટલું સહજ સમજાવે છે, કેટલી ખુશી થવી જોઈએ. બાકી કોઈના કર્મભોગનો હિસાબ કિતાબ છે, કંઈ પણ છે તે તો ભોગવવાનો છે. આમાં બાબા આશીર્વાદ નથી કરતા. અમને મને બોલાવો જ છો, બાબા આવીને અમને વારસો આપો. બાબાથી શું વારસો મેળવવા ઈચ્છો છો? મુક્તિ, જીવન મુક્તિનો. મુક્તિ જીવન મુક્તિના દાતા એક જ જ્ઞાન સાગર બાપ છે, એટલે એમને જ્ઞાન દાતા કહેવામાં આવે છે. ભગવાને જ્ઞાન આપ્યું હતું, પરંતુ ક્યારે આપ્યું, કોણે આપ્યું, આ કોઈને ખબર નથી. બધો મુંઝારો આમાં જ છે. કોઈ કોણે જ્ઞાન આપ્યું, કોને આપ્યું, આ પણ કોઈને ખબર નથી. અત્યારે આ બ્રહ્મા બેઠા છે, આમને ખબર છે કે હું જ સો નારાયણ હતો, પછી 84 જન્મ ભોગવ્યા. આ છે નંબર 1માં બાબા બતાવે છે, મારી તો આંખ જ ખુલી ગઈ. હું બ્રહ્મા બાબા કહે છે, તમે પણ કહેશો અમારી તો આંખ જ ખુલી ગઈ. ત્રીજું નેત્ર તો ખુલે છે ને? તમે કહેશો અમને બાપનું સૃષ્ટિ ચક્રનું પૂરું જ્ઞાન મળી ગયું છે. હું જે છું, જેવો છું, મારી આંખ ખુલી ગઈ છે. કેટલું વંડર છે. અમે આત્માઓ ફર્સ્ટ છીએ અને પછી અમે પોતાને દેહ સમજી બેઠા છીએ. પહેલા તો અમે આત્મા છીએ, પછી અમે શરીર છીએ, પણ અમે પોતાને શરીર દેહ સમજીને બેઠા છીએ. આત્મા કહે છે અમે એક શરીર છોડી બીજું લઈએ છીએ.
છતાં પણ અમે પોતાને આત્મા ભૂલી દેહ અભિમાની બની જઈએ છીએ. એટલે હવે તમને પહેલા પહેલા આ સમજ આપું છું કે પોતાને આત્મા સમજીને બેસો. અંદરમાં આ ઘોટતા રહો કે હું આત્મા છું. આત્મા ન સમજવાથી બાપને ભૂલી જાઓ છો. ફીલ કરો છો કે બરોબર અમે વારંવાર દેહ અભિમાનમાં આવી જઈએ છીએ. મહેનત કરવાની છે. અહીંયા બેસો તો પણ આત્મ અભિમાની થઈને બેસો. બાપ કહે છે, હું તમને બાળકોને રાજાઈ આપવા આવ્યો છું. અડધા કલ્પ તમે મને ખૂબ યાદ કર્યા છે. કોઈ પણ વાત સામે આવે છે તો કહે છે હાય રામ, પરંતુ ઈશ્વર કે રામ કોણ છે આ કોઈને ખબર નથી. તમારે સિદ્ધ કરવાનું છે. જ્ઞાનના સાગર, પતિત પાવન, સર્વના સદગતિ દાતા, ત્રિમૂર્તિ પરમપિતા પરમાત્મા શિવ છે. બ્રહ્મા, વિષ્ણુ, શંકર ત્રણેયનો જન્મ ભેગો છે. માત્ર શિવ જયંતી નથી, પરંતુ ત્રિમૂર્તિ શિવ જયંતી છે. જરૂર જ્યારે શિવની જયંતી હશે તો બ્રહ્માની પણ જયંતી હશે. શિવની જયંતી મનાવે છે, પરંતુ બ્રહ્માએ શું કર્યું? લૌકિક, પારલૌકિક અને આ છે અલૌકિક બાપ. આ છે પ્રજાપિતા બ્રહ્મા. બાપ કહે છે નવી દુનિયાના માટે આ નવું જ્ઞાન અત્યારે તમને મળે છે, પછી પ્રાય લોપ થઈ જાય છે. જેને બાપ રચતા અને રચનાનું જ્ઞાન નથી તો તે અજ્ઞાની થયા ને. અજ્ઞાન નીંદમાં સુતેલા પડ્યા છે. જ્ઞાન છે જ દિવસ, ભક્તિ છે, ભક્તિથી છે રાત. શિવરાત્રિનો અર્થ પણ નથી જાણતા, એટલે એની હોલીડેને પણ ઉડાવી દીધી છે. અત્યારે તમે જાણો છો બાપ આવે જ છે બધાની જ્યોતિ જગાવવા. તમે આ બત્તીઓ વગેરે જગાવશો તો સમજશે આમનો કોઈ મોટો દિવસ છે. હવે તમે જગાવો છો અર્થ સહિત, તે લોકો થોડી સમજશે. તમારા ભાષણથી પૂરું સમજી ન શકે. અત્યારે આખા વિશ્વ પર રાવણનું રાજ્ય છે. અહીંયા તો મનુષ્ય કેટલા દુખી છે. રિદ્ધિ સિદ્ધિ વાળા પણ ખૂબ તંગ કરે છે.
સમાચાર પત્રમાં પણ, ન્યૂઝપેપરમાં પણ પડે છે કે આમાં ઇવિલ સોલ છે, ખૂબ દુઃખ આપે છે. બાબા કહે છે, આ વાતોથી તમારું કોઈ કનેક્શન નથી. બાપ તો સીધી વાત બતાવે છે, બાળકો, તમે મને યાદ કરો તો તમે પાવન બની જશો, તમારા બધા દુઃખ દૂર થઈ જશે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, યથાર્થ રીતે બાપને યાદ કરવા કે આત્મ અભિમાની બનવાની મહેનત કરવાની છે. સચ્ચાઈથી પોતાનો ચાર્ટ રાખવાનો છે. આમાં જ ખૂબ ખૂબ ફાયદો છે. બીજું, સૌથી મોટું દુઃખ દેવાવાળો કાંટો કામ વિકાર છે. આના પર યોગ બળથી વિજય પ્રાપ્ત કરી પતિતથી પાવન બનવાનું છે. બાકી કોઈ પણ વાતોથી તમારું કનેક્શન નથી. આજનું વરદાન, પ્રેક્ટિકલ જીવન દ્વારા પરમાત્મ જ્ઞાનનું પ્રૂફ આપવાવાળા ધર્મયુદ્ધમાં વિજયી ભવ. અત્યારે ધર્મયુદ્ધની સ્ટેજ પર આવવાનું છે. તે ધર્મ યુદ્ધમાં વિજય બનવાનું સાધન છે તમારી પ્રેક્ટિકલ જીવન, કારણ કે આ પરમાત્મા જ્ઞાનનું પ્રૂફ જ પ્રેક્ટિકલ જીવન છે. તમારી મૂરતથી જ્ઞાન અને ગુણ પ્રેક્ટિકલમાં દેખાય, કારણ કે આજકાલ ડિસ્કસ કરવાથી પોતાની મૂરતને સિદ્ધ નથી કરી શકતા, પરંતુ પોતાની પ્રેક્ટિકલ ધારણા મૂરતથી એક સેકન્ડમાં કોઈને પણ શાંત કરાવી શકો છો. સ્લોગન છે, આત્માને ઉજ્જવળ બનાવવાના માટે પરમાત્મા સ્મૃતિથી મનની ઉલઝનોને સમાપ્ત કરો. માતેશ્વરીજીના અનમોલ મહાવાક્ય, યોગથી જ મુક્ત થવાની શક્તિ મળે છે. પહેલા પહેલા તો પોતાને એક મુખ્ય પોઈન્ટ ખ્યાલમાં અવશ્ય રાખવાની છે કે જ્યારે આ મનુષ્ય સૃષ્ટિ ઝાડનું બીજરૂપ પરમાત્મા છે, તો તે પરમાત્મા દ્વારા જે નોલેજ પ્રાપ્ત થઈ રહી છે તે બધી મનુષ્યોના માટે જરૂરી છે.
બધા ધર્મવાળાને આ નોલેજ લેવાનો અધિકાર છે. ભલે દરેક ધર્મની નોલેજ પોતપોતાની છે, દરેકના શાસ્ત્ર પોતાના પોતાના છે, દરેકની મત પોતપોતાની છે, દરેકના સંસ્કાર પોતપોતાના છે, પરંતુ આ નોલેજ બધા માટે છે. ભલે તે આ જ્ઞાનને ન પણ ઉઠાવી શકે, આપણા કુળમાં ન પણ આવે, પરંતુ બધાના પિતા હોવાના કારણે એનાથી યોગ લગાવવાથી છતાં પણ પવિત્ર અવશ્ય બનશે. આ પવિત્રતાને કારણે પોતાના જ સેક્શનમાં પદ અવશ્ય પામશે, કારણ કે યોગને તો બધા મનુષ્ય માને છે. ઘણા મનુષ્ય એવું કહે છે, અમને પણ મુક્તિ જોઈએ, પણ સજાઓથી છૂટીને મુક્ત થવાની શક્તિ પણ આ યોગ દ્વારા મળી શકે છે. અજપાજાપ એટલે કે નિરંતર ઈશ્વરની યાદ. આજે કહેવત છે, શ્વાસો શ્વાસ અજપા જાપ જપતા રહો. એનો અર્થ યથાર્થ શું છે? જ્યારે અમે કહીએ છીએ કે અજપા જાપ, તો એનો યથાર્થ અર્થ છે કે જાપના વગર, એની યાદના વગર શ્વાસો શ્વાસ પોતાનો બુદ્ધિયોગ પોતાના પરમપિતા પરમાત્માની સાથે નિરંતર લગાવવો અને આ ઈશ્વરની યાદ શ્વાસો શ્વાસ કાયમ ચાલતી આવી છે. તે નિરંતર ઈશ્વરીય યાદને અજપા જાપ કહે છે. બાકી કોઈ મનુષ્યથી જાપ, કોઈ મુખથી જાપ જપવો, અર્થાત રામ રામ કહેવું, અંદરમાં કોઈ મંત્ર ઉચ્ચારણ કરવું, આ તો નિરંતર ચાલી નથી શકતું. તે લોકો સમજે છે અમે મુખથી મંત્ર ઉચ્ચારણ નથી કરતા, પરંતુ દિલમાં ઉચ્ચારણ કરવું આ છે અજપા જાપ. પરંતુ આ તો સહજ એક વિચારની વાત છે, જ્યાં પોતાના શબ્દ જ અજપા જાપ છે, જેને જપવાની પણ જરૂર નથી. આંતરિક બેસીને કોઈ મૂર્તિનું ધ્યાન પણ નથી કરવાનું, ન કંઈ સિમરણ કરવાનું છે, કારણ કે તે પણ નિરંતર ખાતા પીતા રહી નથી શકતા. એટલે આપણે જે ઈશ્વરીય યાદ કરીએ છીએ તે નિરંતર ચાલી શકે છે.
જાપ સતત નહીં ચાલી શકે, અમુક ટાઈમે એ બંધ થઈ શકે, પણ બાબાની યાદ એ નિરંતર ચાલી શકે છે, કારણ કે આ ખૂબ સહજ છે. જેમ સમજો બાળક છે, પોતાના બાપને યાદ કરે છે, તો એ સમયે બાપનો ફોટો સામે નથી લાવવો પડતો, પરંતુ મનસા વાચા કર્મણા બાપના બધા ઓક્યુપેશનને, એક્ટિવિટીને, ગુણોને એના સહિત બાપની યાદ આવે છે. બસ તે યાદ આવવાથી બાળકોની પણ તે એક્ટ ચાલે છે, એવું કર્મ ચાલે છે. ત્યારે તો સન શોઝ ફાધર કહીશો ને, ત્યારે તો બાપનો શો બાળક કરે છે. એવી જ રીતે પોતાને પણ બીજા બધાની યાદ દિલની અંદરથી મટાવવાની છે. તે એકની જ અસલી પારલૌકિક પરમપિતા પરમાત્માની યાદમાં રહેવાનું છે. આમાં ઉઠતા, બેસતા, ખાતા, પીતા નિરંતર યાદમાં ચાલી શકે છે. તે યાદથી જ કર્માતીત બને છે. તો આ નેચરલ યાદને જ અજપા જાપ કહે છે. અચ્છા, અવ્યક્ત ઈશારા. સ્વયં અને સર્વના પ્રત્યે મનસા દ્વારા યોગની શક્તિઓનો પ્રયોગ કરો. અભ્યાસની પાઠશાળા પ્રયોગશાળામાં બેસીને યોગનો પ્રયોગ કરો તો એક બાપનો સહારો અને માયાના અનેક પ્રકારના વિઘ્નોથી કિનારો અનુભવ કરશો. અત્યારે જ્ઞાનના સાગર, ગુણોના સાગર, શક્તિઓના સાગરમાં ઉપર ઉપરની લહેરોમાં લહેરાવ છો, એટલે અલ્પકાળની રિફ્રેશમેન્ટ અનુભવ કરો છો. પરંતુ હવે સાગરના તળિયે જાઓ તો અનેક પ્રકારના વિચિત્ર અનુભવ રૂપી રત્ન પ્રાપ્ત કરી શકશો. ઓમ શાંતિ.